નમસ્કાર, ભારત 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા નગરપાલિકામાં ધર્મેશ કલાલ ફરીથી પ્રમુખ પદે. દેવગઢ બારિયા નગરપાલિકામાં ફરી એક વખત સત્તા પરિવર્તન થયું છે. નામદાર કોર્ટના હુકમ પછી ધર્મેશ કલાલ ફરીથી નગરપાલિકા પ્રમુખ પદે નિમણૂક પામ્યા છે. બીજી તરફ ભારતીય જનતા પાર્ટીમાં બળવો કરીને અવિશ્વાસની દરખાસ્તના આધારે 8 અપક્ષ અને 2 કોંગ્રેસના સભ્યોના સમર્થનથી પ્રમુખ બનેલા નીલ સોનીને હવે પ્રમુખ પદેથી વિદાય લેવી પડે છે. રિપોર્ટર ધર્મેશ પરમાર, દેવગઢ બારિયા.
આજરોજ તારીખ 17/12/2025ના રોજ નામદાર હાઈકોર્ટના ચુકાદા જે અવિશ્વાસને ખારીજ કરીને હું ફરી પ્રમુખ તરીકે ચાર્જ સંભાળ્યો છે, ત્યારે આ તમામ કાયદાકીય લડાઈમાં મારા વિધાનસભા ક્ષેત્રના એમએલએ સાહેબ શ્રી બચુભાઈ ખાબડ અને મારા દાહોદ જિલ્લાના પ્રમુખ શ્રી સ્નેહલભાઈ દરિયા અને જિલ્લાનું, તાલુકાનું તમામ સંગઠન અમારી સાથે પડખે રહી અને આ કાયદાકીય લડાઈમાં અમને પૂરેપૂરી સહયોગ કર્યો છે. અને આવનાર સમયમાં અને વધુમાં કે મારી સાથે જે ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલરો છે, એમને પણ આ લડાઈમાં ખૂબ પોતાનું યોગદાન આપ્યું છે, ખૂબ મહેનત કરી છે અમે. અને આ જે જંગી જે અમારો ચુકાદો જે આવ્યો છે, ઐતિહાસિક ચુકાદો છે બારિયા માટે, ગુજરાત માટે અને ભારતીય જનતા પાર્ટી માટે, એના માટે હું સૌનો દિલથી આભાર માનું છું.